નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના ડબકા ગામે વેરઈ માતા મંદિર પાસે પંડાલ બાંધતા 15 યુવકોને કરંટ લાગ્યો. કરંટ લાગતા ઘટના સ્થળ પર એક યુવાનનું મોત થયું છે, જ્યારે અન્ય 14 યુવાનો ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. પ્રકાશભાઈ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન જાદવ આશાસ્પદ યુવકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતાં હાઈટેન્શન લાઇનને અડી જતા ઘટના બની હતી. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે.
ગઈકાલે રાત્રે 11:30ની આજુબાજુમાં 3 તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે, તે સમયે પંડાલના બીમ 11 કેવીના વાયર સાથે અટેચ થતાં 15થી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.